દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૯ ઑક્ટોબર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૭-મા અઠવાડિયાનો ગુરુવાર.
આજે માતા ધર્મસભા સંત ડેનિસ, સંત હેનરી ન્યૂમેન અને સંત યોહાન લેઓનાર્ડનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર મલાખીના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર મલાખીના ગ્રંથમાંથી, અધ્યાય 3, કડી 13થી 20. પ્રભુ કહે છે, તમે મારા વિશે કઠોર વચનો ઉચ્ચારતા આવ્યા છો, છતાં તમે પૂછો છો કે અમે તારી વિરુદ્ધ શું કહ્યું છે? તમે એમ કહ્યું છે કે ઈશ્વરની સેવા કરવી વૃથા છે, તેની આજ્ઞા પાળવાથી અને સર્વશક્તિમાન પ્રભુ સમક્ષ તપસ્યા કરવાથી શો લાભ? હવે અમને લાગે છે કે તુમાખી ખોરો જ સુખી છે, બુરા કામ કરનારા લહેર કરે છે. એટલું જ નહીં, તેઓ ઈશ્વરને કસોટીએ ચડાવે છે અને છતાં તેમને કશું થતું નથી. ત્યાર પછી પ્રભુથી ડરીને ચાલનારાઓ માહોમાહે વાતો કરવા લાગ્યા અને પ્રભુએ સાંભળ્યું. તેની હાજરીમાં જ તેનાથી ડરીને ચાલનારા અને તેનું ધ્યાન ધરનારાઓની નોંધ એક ચોપડામાં કરવામાં આવી. સર્વશક્તિમાન પ્રભુ કહે છે, તેઓને હું મારા ગણીશ. જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ. ત્યારે ફરીવાર તેમને સજ્જન અને દુર્જન વચ્ચેનો, મારી સેવા કરનાર અને ન કરનાર વચ્ચેનો ભેદ સમજાશે. સર્વશક્તિમાન પ્રભુ કહે છે, જુઓ, એ દિવસ આવી રહ્યો છે જ્યારે બધા તુમાખીખોરો અને દુષ્કૃત્ય કરનારાઓ તરણાની જેમ બળી જશે. એ દિવસે તેઓ બળીને ખાખ થઈ જશે, તેમનું નામ નિશાન નહીં રહે. પણ મારા નામથી ડરીને ચાલનાર તમારા માટે મુક્તિનો સૂર્ય ઉદય પામશે અને તેના કિરણો તમારા બધા ઘા રૂઝવશે અને તમે કોઠારમાંથી છૂટેલા વાછરડાની પેઠે નાચતા કૂદતાને ગેલ કરતા હશો. તમે દુષ્ટોને કચડી નાખશો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લોકકૃત ગ્રંથમાંથી, અધ્યાય 11, કડી 5થી 13. વળી તેમણે શિષ્યોને કહ્યું, ધારો કે તમારામાંથી કોઈને એક મિત્ર છે. તે મધરાતે તેને ત્યાં આવે છે અને કહે છે કે, ભાઈ, મને થોડો લોટ ઉછીનો આપને. પ્રવાસે નીકળેલો મારો મિત્ર મારે ત્યાં આવી ચડ્યો છે અને તેની આગળ ધરવાનું મારી પાસે કંઈ નથી.
તો શું અંદરથી પેલો માણસ એમ કહેશે કે મને પજવીશ નહીં, બારણા ક્યારના વસાઈ ગયા છે, મારા છોકરા અને હું સૌ સૂઈ ગયા છીએ, હવે મારાથી ઉઠીને અપાય એમ નથી? હું તમને કહું છું કે એ માણસ મિત્રતાને નાતે ઉઠીને ભલે ન આપે, તેમ છતાં તેના આગ્રહને લીધે વશ થઈને તે તેને જે જોઈએ તે આપશે. અને એટલે હું તમને કહું છું કે માગો એટલે મળશે, શોધો એટલે જડશે, ખખડાવો એટલે બારણા ખુલી જશે. કારણ જે કોઈ માગે છે તેને મળે છે, અને જે કોઈ શોધે છે તેને જડે છે, અને જે કોઈ ખખડાવે છે તેને માટે બારણા ખુલે છે. તમારામાં એવો કોઈ બાપ છે ખરો જે છોકરો મચ્છી માગે તો સાપ આપે, અથવા ઈંડું માગે તો વીછી આપે? આમ તમે ખરાબ હોવા છતાં તમારા છોકરાને સારી વસ્તુ આપવાનું સમજો છો, તો પરમપિતા પોતાની પાસે માગનારને પવિત્ર આત્માની ભેટ આપે એમાં શંકા શી?
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.